દુનિયામાં જેને હોકીના ભગવાન ગણવામાં આવે છે એવા મેજર ધ્યાનચંદના જન્મ શતાબ્દી નિમિત્તે આખા દેશમાં નેશનલ સ્પોર્ટ્સ ડે ઉજવાઈ રહ્યો છે. એ પ્રસંગે પોરબંદરમાં પણ 29, 30 અને 31, 3 દિવસનો જે મેજર સ્પોર્ટ્સ ડેની ઇવેન્ટ્સ છે એ દરમિયાન યોજાઈ રહી છે. એમાં આજે પણ અનેક પ્રકારની રમતો, જે ખેલાડીઓ હોય, પ્રોફેશનલી રમતા હોય એ તો ઠીક છે, પરંતુ તમામ નાગરિકો ભાગ લઈ શકે એ માટે અધિકારીઓ, નાગરિકો, બાળકો અને યુવાનો એમણે આજે સ્પોર્ટ્સ ડેના કાર્યક્રમમાં ભાગ લીધો. મને આનંદ એ વાતનો છે કે એમાં ભમરડા, ગેલીદંડા, માટલા ફોડ જેવી જૂની રમતોનો સમાવેશ થયો અને નવી રમતોમાં અંદર પણ બાળકો અને યુવાનો ભાગ લઈ રહ્યા છે. આખા દેશમાં અને આપણા રાજ્યમાં સ્પોર્ટ્સનું કલ્ચર ખીલે એ માટે આપણા યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની આગેવાનીમાં સમગ્ર દેશની અંદર સ્પોર્ટ્સને પ્રોત્સાહન અપાઈ રહ્યું છે. આપણે સદભાગી છીએ કે આ વખતે આપણને કોમનવેલ્થ ગેમની 2030માં યજમાની કરવાની મળશે અને પરમાત્માને પ્રાર્થના કરીશું કે 2035માં જે ઇન્ટરનેશનલ ઓલિમ્પિક્સ છે એની યજમાની કરવાનું પણ ભારતને સદભાગ્ય સાંપડે અને આપણી ક્ષમતાઓ છે એને બહાર લાવવાનો મોકો આપે. અહીંયા ગુજરાતની અંદર પહેલી વખત જ કોમનવેલ્થ ગેમની ઉજવણી અમદાવાદ ખાતે થવાની છે, ત્યારે આખું રાજ્ય અને આખો દેશ એ ઉજવણીની તૈયારીમાં અત્યારથી જ લાગી જવાનો છે. ત્યારે મારે યુવાન મિત્રોને, બાળકોને બધાને વિનંતી છે કે સ્પોર્ટ્સ છે એ ઘર ઘરનું સ્પોર્ટ્સ બને, માત્ર રમતા ખેલાડીઓની પણ તમામ લોકોની અંદર સ્પોર્ટ્સનું કલ્ચર ખીલે એ માટે આપણે બધા જ પ્રયાસો કરીએ.